વડોદરામાં જર્જરિત આવાસોના મુદ્દે પાલિકાની વડી કચેરી ખાતે એક બેઠક યોજવામાં આવી હતી જો કે મોડી રાત સુધી કોઈ ડેટા આવ્યા ન હતા જેને પગલે બીજા દિવસે પણ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી વડોદરામાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે રવિવારે રજાના દિવસોમાં પણ પાલિકાની કામગીરી ચાલુ રહી હતી વડોદરામાં કેટલાક જર્જરિત ટાવર અને કેટલા જર્જરિત આવાસો છે અને તેમાં કઈ રીતે કામ લઈ શકાય તેની ચર્ચા વિચારણા માટે પાલિકાની વડી કચેરી ખાતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી જેમાં વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા આ બેઠકમાં જર્જરિત મકાનોના મામલે અગત્યની ચર્ચા કરવામાં આવી હતી

તમામ અધિકારીઓને અમુક ડેટા કલેક્ટ કરવાની સૂચના આપવામાં આવી હતી રાત્રે મોડે સુધી ડેટા આવવાની શક્યતા હતી પરંતુ કામ વધારે હોવાથી અધિકારીઓ રિક્વેસ્ટ કરી કે કાલે બપોરે ડેટા આપીશું ખાસ કરીને વડોદરા શહેરમાં કેટલા જર્જરી દાવાસો છે અને એમાં શું શું એક્શન લીધી અને આગામી સમયમાં શું શું એક્શન લેવામાં આવે જેથી કરીને પ્રજામાં અસંતોષ ન થાય અને પ્રજા સુરક્ષિત અને સલામત બને એ દિશામાં કઈ રીતે કામ કરવું લોકોને નોટિસ આપેલી છે લોકો નોટિસનો જવાબ નથી આપતા અથવા પોતે રિપેરિંગ નથી કરતા તો આ લોકોને કેવી રીતે એ દિશામાં વાળી શકાય એ બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી ખાસ કરીને વડોદરા શહેરના જે અલગ અલગ સ્કીમ હેઠળ આવાસો છે ખાસ કરીને ગુજરાત હાઉસિંગ બોર્ડના લગભગ પાંચ હજારને એકસો બ્યાસી જેટલા યુનિટ છે કે જે જર્જરીત છે એ કેટેગરીના છે આમાંથી વધારે જર્જરી થયો એકવીસો ને નવ જેટલા આવાસ છે એમાં કઈ સ્કીમમાં માને કે મારુતિ દમમાં એક્શન લીધી લોકોએ કન્સ્ટ્રક્શન કર્યું આપણે એમના ગટર પાણી કાપ્યા હોય તો છોડી દીધા એવી જ રીતે કાલે તરસાલીમાં દિવાળીપુરામાં એક નોટિસ આપવાથી લોકોએ બાયદરી આપી અને બાંધકામ ચાલુ કરેલ છે કોર્પોરેશન કે રાજ્ય સરકારના ગુજરાત હાઉસિંગ બોર્ડનો કોઈ આશય ગરીબોને ચોમાસામાં બેઘર કરવાનો નથી પરંતુ જ્યારે અવા નવા નોટિઝ આપવા છતાં ગુજરાતનું રિઝલ્ટ ન આવતું હોય તો એક સ્ટ્રીકનેસ બતાડવાથી લોકો એ તરફ વળતા હોય છે અને એ સિરિયસલી કોર્પોરેશન અને ગુજરાત હાઉસિંગ બોર્ડની ઈચ્છા પણ છે કે લોકો બેઘર ના થાય પરંતુ એમના મકાનો સુરક્ષિત રહે પોતાનું મકાન છે પોતાની માલિકીનું મકાન છે એનું કન્સ્ટ્રકશન કરે એમાં કોર્પોરેશન કે હાઉસિંગ બોર્ડને કોઈ ફાયદો થવાનો નથી એમના નાગરિકોને પોતાની સલામતી સુરક્ષા માટે જ આ નિર્ણય લેવાય છે ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણના પણ લગભગ ચારસો છપ્પન જેટલા યુનિટ છે અને એમાં પણ લગભગ એકસો ચોર્યાસી જેટલા યુનિટમાં વસવાટ આજની તારીખે ચાલુ છે બાકીના ચારસો છપ્પનમાંથી એકસો ચોર્યાસીમાં વસવાટ ચાલુ છે બાકીના ખાલી છે એવી જ રીતે વીએમસીના ઈડબ્લ્યુએસ અને વામ્બેના મકાનો છે એ પણ લગભગ બસો ને બાવન જેટલા યુનિટ છે અને ખૂબ જર્જરિત હાલતમાં છે આ ફક્ત એ કેટેગરીના મકાનોની વાત કરી રહ્યા છે આપણે ઉડાના લગભગ સાતસોને વીસ જેટલા યુનિટ છે આમાંથી બસો ને ચાલીસ જેટલા યુનિટ છે જે ઉતારવા પાત્ર છે આ બસો ચાલીસ યુનિટમાંથી ફક્ત અડતાલીસમાં જ લોકો વસવાટ કરી રહ્યા છે એટલે જ્યારે કોઈ એક્શન લેવામાં આવે તો અડતાલીસ લોકો અફેક્ટ થાય એવું છે તો આ અડતાલીસ લોકોના જે સ્કેટર ટાવરમાં જ્યારે વસવાટ હોય કે ટાવર એક એક ટાવર હોય એમાં બે જણા રહેતા હોય બીજું ટાવર હોય એમાં બે જણા રહેતા હોય ત્રીજું ટાવર એમાં તો એમાં ઘણી મુશ્કેલી આવતી હોય છે તો આનું શું કરવું એ બાબતની ચર્ચા વિચારણા થઈ બીએસયુપીના આવાસો છે ખાસ કરીને જીવણનગર ખાતે દસ ટાવરના ટોપ ફ્લોરમાં લગભગ એંસી જેટલા લોકો રહે છે અને એક ટાવર સંપૂર્ણપણે જર્જરિત છે ચાંબુઆ ખાતેના છ ટાવર છે એ પણ જર્જરિત છે એટલે આગામી દિવસોમાં આ બધા જે જર્જરિત આવાસો છે એ ખૂબ જર્જરિત છે એની પર કંઈકને કંઈક તો એક્શન લેવી પડશે તો એક્શન એનો એક્શન પ્લાન લેવા માટે આજે મિટિંગ કરી હતી ખાસ કરીને આજે તમામ પ્રકારના ડેટા કલેક્ટ કરવામાં આવ્યા છે પ્રજાના પ્રતિનિધિઓને સાથે રાખી અને અધિકારીઓ સાથે રાખી ખાસ કરીને ગરીબ પ્રજા હેરાન ના થાય અને અને સલામતી વધે અને કોઈ જાનહાનિ ન થાય એ પ્રમાણે જે હાઈકોર્ટ અને રાજ્ય સરકારના આદેશો છે અને એમની જે નીતિ છે એ લોકો અનુસરે જેથી કરીને વડોદરાની જનતા વધુ સલામત અને સુરક્ષિત રહે એ સિવાય બીજા પણ જે કોર્ટમાં કેસો ચાલે છે એની પણ ડિટેલ લેવા માટે આજે નો દિવસ છે તો જે માઇનર ડિટેલ જોવાની હોય કે વીસો પઠાણ પણ કોર્ટમાં ગયેલા છે એના શું સ્ટેટમેન્ટ છે અને એ પ્રકારના પ્રોસિડિંગ ચાલી રહ્યા છે એવી જ રીતે બોટકાંડમાં પણ કોર્ટમાં પ્રોસેસિંગ ચાલી રહી છે કોર્પોરેશન તરફથી શું જવાબ આપવામાં આવ્યા છે અને સામેથી શું આર્ગ્યુમેન્ટ છે આ બધાની ડિટેલ આજે રવિવારનો દિવસ છે એટલે સિટી એન્જિનિયર સાહેબ એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને બીજા શાસનો બેસી અને ચર્ચા વિચારણા છે ચોમાસા દરમિયાન જે અમારી આપાતકાલીન ટીમ હોય એ લોકોને પણ સૂચના આપવામાં કે જે ઝાડ પડી જાય એવા છે કોઈ જગ્યાએ ઇમરજન્સીમાં ભવો પડે એ કોઈ જગ્યાએ મેજર વોટર લોગિંગ થાય તો એનું રેસ્ક્યુ કેવી રીતે કરી શકાય અને એને કેવી રીતે કંટ્રોલમાં કરી શકાય એ માટે તમામ અધિકારીઓની જે ટીમ બની છે એ લોકોને પણ સૂચના આપી છે કે વોટ્સએપના મેસેજો તાત્કાલિક જોઈ અને કાઉન્સિલના મેસેજ હોય કે મીડિયાના મેસેજ હોય એ જગ્યાએ ઇમિડિયેટ એક્શન લેવાની જરૂર હોય ત્યાં એક્શન લેવામાં આવે જેથી કરીને તંત્ર તંત્રનો રિસ્પોન્સ સારો છે તો પ્રજાને મેસેજ જાય અને જે કોઈ તકલીફ પડે એમાંથી પ્રજાને રાહત